નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ ચોવીસ પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, વાત કરીએ તો ઊંઝામાં ફરી એકવાર આપણને જીરું અને અજમાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખાસ મિત્રો, વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને વોલ પર સેટ કરવાનું ન ભૂલતા, જેથી અમારા દ્વારા નવા વીડિયો મૂકવી તમારા ફોનમાં સીધી બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. અને હવે જાણી લેવી હતા તાજા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડના. જીરુનો નીચો ભાવ ચાર હજાર સાતસો રૂપિયાથી છ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી છ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. ઈસબગુલ ત્રણ હજારથી ત્રણ હજાર બસો ને દસ રૂપિયા સુધી. સુવા તેરસો નેવુંથી બાવીસો રૂપિયા સુધી. અજમો બારસો ત્રીસથી સાડત્રીસો ને વીસ રૂપિયા સુધી. સરસવ બારસો સાઠથી તેરસો ને પચાસ રૂપિયા સુધી અને તલ પચીસો એંશીથી સત્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.